રાષ્ટ્રીય સંત ચતુર્થ પટ્ટાચાર્ય આચાર્ય શ્રી સુનિલ સાગર મહારાજ શ્રીનો Ahmedabad પ્રવેશ મહોત્સવ. 10 જુલાઈ ગુરુ પૂર્ણિમાના ગુરુ આશીર્વાદના મહોત્સવ અને 13 જુલાઈ રવિવારના રોજ ચતુર્માસ કળશ સ્થાપના મહોત્સવનું આયોજન સમગ્ર કાર્યક્રમ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવ્યો છે. Gujarat યુનિવર્સિટીના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આશીર્વાદ અને અનુકંપા મહોત્સવની શરૂઆત સ્વર્ણિમ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન યુનિવર્સિટીના સ્વર્ણિમ ગ્રુપ કેમ્પસથી કરવામાં આવી છે અને મહોત્સવનો મહાપ્રવેશ 6 જુલાઈના રોજ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે થશે. ભારતના મહાન રાષ્ટ્રીય સંત, પ્રાકૃતિક ભાષાના પ્રખર સંત સરસ્વતી શિરોમણી, કઠોર તપસ્વી, સિદ્ધોતક આધ્યાત્મિક યોગી એવા આચાર્ય શ્રી સુનિલ સાગર મહારાજ સાહેબ શ્રી 62 સાધુ અને સાધ્વીજી સાથે Gujarat માં પ્રથમવાર ચતુર્માસ માટે પધારી રહ્યા છે. Ahmedabad માં ચતુર્માસની ઘોષણાની સાથે સમગ્ર જૈન સમાજ તેમજ જન જનમાં ઉત્સાહ તેમજ આનંદની લાગણી ફેલાઈ છે. શિરોમણી પરમ સંરક્ષક શ્રી સૌભાગ્યમલજી કટારિયા અને પરમ સંરક્ષક કૌશિક જૈન અને ગૌરવ પ્રમુખ રાજેન્દ્ર કટારિયા, અધ્યક્ષ રાજેશભાઈ શાહ, મહામંત્રી ઋષિભાઈ જૈન અને કાર્ય અધ્યક્ષ લોકેશભાઈ કડિયા ઉપસ્થિત રહેનાર છે.
देश के जो पढ़े लिखे बुद्धिजीवी वर्ग हैं, उनको भी जिनके रूप स्वरूप और तपस्या पर अभिमान रहता है, निश्चित रूप से आप सभी सन्मार्ग पर चल करके, सदाचार और शाकाहार के रास्ते पर चल के कोई दुखी नहीं होना चाहता है। हम कोशिश करेंगे हमारे कारण से कोई दुखी ना हो, हमारे कारण से किसी के चेहरे पर यदि दुख और संकट आता है तो हमारा जीना व्यर्थ है, और हमारे कारण से किसी के चेहरे पर मुस्कान आती है तो हमारे जीने का कोई अर्थ है। अपने जीवन को सार्थ बनाएं और सबका कल्याण की मंगल की भावना के साथ વિરમું છું અને सबका संघ के दर्शन के लिए, प्रवचन के लिए स्वागत है, आमंत्रण है। और 10 तारीख को गुरु पूर्णिमा और 13 तारीख को विशेष रूप से कलश स्थापना का कार्यक्रम होगा। चातुर्मास का देश भर से लोग इकट्ठे होंगे।
કાર્યક્રમની રૂપરેખા એવી છે કે 6 તારીખે સવારે 7 વાગે સોલા રોડ ભુવનદેવ ચાર રસ્તાથી આચાર્યશ્રી અને Ahmedabad ના 10,000થી વધારે શ્રાવકોની સાથે Ahmedabad માં મંગલ પ્રવેશ કરશે.
આપણા મેયર શ્રી પ્રતિભાબેન ઝંડી બતાવીને કર્ણાવટીનું દ્વાર ખોલશે અને પછી આચાર્યશ્રીનો ભવ્ય પ્રવેશ થશે. ત્યાંથી સવારે 7-8 વાગે, 8:25 ત્યાં Gujarat યુનિવર્સિટી પહોંચીને ધ્વજારોહણ થશે, જે અમારા જૈન ધર્મનું ધ્વજારોહણ હોય છે. પછી મંડપ ઉદ્ઘાટન થશે અને પછી આચાર્યશ્રીનું Ahmedabad માં પહેલી વખત પાદ પ્રક્ષાલન થશે અને મંગલ પ્રવચન થશે, જે આ ચાતુર્માસની શરૂઆત થશે. પછી રોજ પ્રોગ્રામ થશે. વિશેષ પ્રોગ્રામ 10 તારીખે છે, ગુરુ પૂર્ણિમા છે, જે આપણે જાણીએ છીએ કે ગુરુ પૂર્ણિમાની દિવસે ગુરુનો આશીર્વાદ લેવો જોઈએ. આખા ભારતમાંથી ગુરુદેવના શિષ્યો આ દિવસે આવશે. એમાં લગભગ 5થી 10 હજાર લોકો બહારથી આવશે અને Ahmedabad ના લોકો, Gujarat ના બધા ભેગા થઈને આચાર્યશ્રીનો આશીર્વાદ લેશે. ગુરુ પૂર્ણિમાની જે શિષ્ય તરીકે ગુરુને આશીર્વાદ લેશે. 13 તારીખે રવિવારે એક ભવ્ય પ્રોગ્રામ હોય છે, જે ચાતુર્માસની એ દિવસે કોઈ પણ અમારા મુનિ એ દિવસે એક સંકલ્પ લે છે અને ચાતુર્માસની કળશની સ્થાપના કરે છે. એ દિવસથી પછી એ સાધુ ત્યાં બંધાઈ જાય છે ને એક સરાઉન્ડિંગ એરિયા પછી બહાર જતા નથી. એ દિવસે કલશની સ્થાપના થશે. એ દિવસે બી 10,000થી વધારે શ્રાવકો ઊભા રહી, ઉપસ્થિત રહી અને એ ચાતુર્માસની સ્થાપના કરશે, કલશની સ્થાપના કરશે.
સ્વર્ણિમ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન યુનિવર્સિટી અને સ્વર્ણિમ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓને અને ફેકલ્ટીના તમામને સાધુ સાધ્વીજીઓ આશીર્વાદ આપશે. આચાર્યશ્રીના આ મહોત્સવમાં ભારતના દરેક રાજ્યમાંથી શ્રેષ્ઠીગણ ઉપસ્થિત રહેનાર છે. 6 જુલાઈના રવિવારના રોજ 10,000થી વધુ વિશાળ ધર્મ પ્રેમીઓ ભક્તિનો ઉપસ્થિત આચાર્યશ્રી રથયાત્રા ભુયંગદેવ ચાર રસ્તાથી Ahmedabad માં મંગલ પ્રવેશ થશે. આ રથયાત્રામાં Gujarat કોલેજના પ્રાંગણ પાસે પહોંચશે અને અહીં વિશાળ ધર્મસભાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આચાર્યશ્રીના ચાતુર્માસ દરમિયાન સમાજના ઉત્થાન માટેના સામાજિક, ધાર્મિક અને શૈક્ષણિક, પ્રાકૃતિક, ભાષા તેમજ આરોગ્યલક્ષી કાર્યક્રમો પણ યોજવામાં આવનાર છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.